આ તરફ ફ્રાન્સમાં કબૂતરબાજી કેસને લઈ મહત્વનો ખુલાસો. બે નાના બાળકોને પણ વિદેશ મોકલાયા હતા. હ્યુમન ટ્રાફિકિંગ કેસમાં પોલીસને વધુ મજબૂત પુરાવા મળ્યા છે. ગુજરાત બહારના એજન્ટોને પકડવા હવે ટીમો કામે લાગી છે. અગાઉ ગયેલી બેચના સભ્યોના ફોટો પણ મળી આવ્યા. આ અંગે વધુ માહિતી આપશે સંવાદદાતા હિરેન રાવલ. જી હિરેન, જણાવશો શું વધુ વિગતો?
થોડા દૂર ઉભા. જો સીઆઈડી ક્રાઇમે આ જે છાસઠ લોકો પરત આવ્યા હતા એમના નિવેદનોને આધારે ફરિયાદ બે દિવસ પહેલા નોંધી છે. આ છાસઠ લોકો પૈકી બે બાળકો હતા કે જેમની ઉંમર અઢાર વર્ષ કરતાં નાની હતી અને એટલા માટે જ હ્યુમન ટ્રાફિકિંગની સાથે આ મુદ્દો પણ એની અંદર ઉમેરવામાં આવ્યો છે, જેથી કરી અને વધુમાં વધુ સજા થઈ શકે. કુલ ચૌદ એજન્ટો છે એમની સામે ફરિયાદ નોંધવામાં આવી છે. ચૌદ પૈકી બે એજન્ટો ગુજરાત બહારના છે, જે મોટે ભાગે દિલ્હી અને પંજાબથી બિલોંગ કરે છે. આ બંને એજન્ટોની મુખ્ય કામગીરી એ હતી કે ગુજરાતમાંથી જે લોકો જાય છે એ ગુજરાતના એજન્ટો સાથે સંકલન કરી અને પ્લેન મારફતે તેમને વાયા દુબઈ થઈ અને મેક્સિકો થઈ અને અમેરિકા મોકલવા, એ પ્રકારનું ડીલ આ બંને દિલ્હીના એજન્ટો છે તે કરતા હતા. એક કોમન વાત સામે આવી રહી છે કે જેટલા પણ લોકો આ પ્રકારે વિદેશ જાય છે એ તમામ લોકો એરટેલનું સિમ કાર્ડ લઈ અને અહીંથી જતા હતા. અગાઉ પણ જે લોકો ગયા છે તમામ લોકોએ એરટેલના સિમ કાર્ડ ખરીદ્યા હોવાની માહિતી મળી રહી છે. સીઆઈડી ક્રાઇમે છેલ્લા બે વર્ષમાં કેટલા લોકો વિદેશમાં એરટેલના સિમ કાર્ડ વાપરે છે એની પણ ડિટેલ મંગાવી છે. સાથે સીઆઈડી ક્રાઇમે કેટલાક મોબાઈલ પુરાવા રૂપે જપ્ત કર્યા છે. આ આ મોબાઈલની અંદર પણ કેટલાક ડોક્યુમેન્ટ એ પ્રકારના મળી આવ્યા છે કે જે પ્લેન છાસઠ લોકો પરત આવ્યા એના પહેલાં જે પ્લેન ગયું છે એ પ્લેનમાં જે લોકો ગયા છે એ લોકોના ફોટોગ્રાફ પણ સીઆઈડી ક્રાઇમની ટીમને હાથે લાગ્યા છે. સાથે આ જે છાસઠ લોકો અને અગાઉ જે ગયેલા છે એ લોકોને જે ટ્રેનિંગ આપવામાં આવતી હતી અથવા તો જ્યાં દુબઈ અથવા તો મેક્સિકો ઉતરે છે તો ત્યાં કોઈ એમની સાથે પૂછપરછ થાય છે તો કયા પ્રશ્નના જવાબ કેવી રીતે આપવા, શું આપવા, એનો કોડવર્ડ પણ તેમને સમજાવવામાં આવતો હતો. એના વીડિયો પણ મોકલવામાં આવ્યા હતા. એ વીડિયો સિક્વન્સ છે એ પણ સીઆઈડી ક્રાઇમે અત્યારે એમના પુરાવા રૂપે હાથે લીધી છે. આ છાસઠ લોકો છે એ છાસઠ લોકોના જે નિવેદનો છે એ નિવેદનો પણ પુરાવાના ભાગરૂપે એની અંદર આવરી લેવામાં આવશે તે પ્રકારની માહિતી અત્યારે હાલ મળી રહી છે. બપોરે ત્રણ વાગે સત્તાવાર રીતે સીઆઈડી ક્રાઇમ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવશે. આ છાસઠ લોકો પૈકી કેટલાકને સાક્ષી બનાવવામાં આવશે. સાથે અગાઉ જે લોકો ગયા છે એ લોકોની પણ ભૂમિકા આમાં કોઈ છે કે કેમ તેની તપાસ કરવામાં આવશે. આખી ડીલ જે બે એજન્ટો મુખ્ય છે, જે પંજાબ અને દિલ્હીના, આ બે એજન્ટો આખી ફ્લાઇટ બુક કરતા હતા. મોટે ભાગે ગુજરાત બહારના લોકોને લઈ જવાનું પ્લાનિંગ હતો, પરંતુ ફ્લાઇટમાં જગ્યા વધે તો એમને ગુજરાતમાંથી આ પ્રકારના એજન્ટો સાથે સંકલન કરી અને આ લોકોને ત્યાં લઈ જવા એ પ્રકારનું ડીલિંગ થતું હતું. અને એના આધારે પૈસા વ્યક્તિ જ્યારે દુબઈ અથવા તો ત્યાંથી મેક્સિકો પહોંચે છે ને અહીંયા એ પ્રકારે ઇન્સ્ટોલમેન્ટમાં પૈસા આપવા એ પ્રકારની પણ ડીલ અથવા તો કોઈ વસ્તુ ગીરવે મૂકવી આ પ્રકારની ડીલ થતી હતી. એ પ્રકારની તપાસમાં પુરાવા પણ સામે મળ્યા છે. સીઆઈડી ક્રાઇમ હજુ એફએસએલ તપાસ અને અન્ય પુરાવાને આધારે આરોપીઓની ધરપકડ શરૂ કરશે. ગુજરાત બહાર પણ સીઆઈડી ક્રાઇમની ટીમો મોકલી દેવામાં આવી છે કે જે એજન્ટો છે એમની ધરપકડ કરી શકાય.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.